नेमी मॉक टेस्ट सीरीज मॉड्यूल चार डॉस एंड लिनक्स ऑपरेटिंग सिस्टम जेमा व्हाट इज द फर्स्ट ऑप्शन ऑफ द केडीई डी डेस्कटॉप इन लिनक्स लिनक्स में के डी डेस्कटॉप नो प्रथम विकल्प शू साचो जवाब ऑप्शन बी एप्लीकेशन व्हाट इज द फुल फॉर्म ऑफ ओ સાચો જવાબ કયો ડોસ કમાન્ડ ડિરેક્ટરી કાઢી નાખે છે સાચો જવાબ ઓપ્શન એ આરડી વિચ સોફ્ટવેર કોડિંગ ઇઝ ફ્રીલી અવેલેબલ ઓન ધ ઇન્ટરનેટ એન્ડ ઓપન ફોર યુઝર્સ ફોર ફ્યુચર સોફ્ટવેર કોડિંગ ઇન્ટરનેટ પર મુક્તપણે ઉપલબ્ધ છે અને વધુ ઉપયોગ માટે ખુલ્લું છે સાચો જવાબ ઓપ્શન બી ઓપન સોર્સ સોફ્ટવેર વિચ કમાન્ડ લિસ્ટ ઓલ ડોટ કોમ ફાઇલ્સ ઇન ડી ડ્રાઈવ કયો કમાન્ડ ડી ડ્રાઈવ

વીચ વીચ ઇઝ ઇઝ ધ ધ એડવાન્ટેજ ઓફ સોર્સ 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 સોફ્ટવેર નીચેનામાંથી કયો ઓપન ફાયદો છે સાચો જવાબ ઓપ્શન એ એડિટ એન્ડ કસ્ટમાઇઝ કોડ કેરેક્ટર રીડાયરેક્ટ આઉટપુટ ઇન ટુ એન એક્ઝિસ્ટિંગ ફાઇલ ઇન લિનક્સ લિનક્સમાં અસ્તિત્વ રહેલી ફાઇલોમાં કયું પાત્ર આઉટપુટને રિડાયરેક્ટ કરે છે સાચો જવાબ ઓપ્શન A ગ્રેટર ધેન વિช ફાઇલ નેમ મેચેસ ધ કમાન્ડ ધ કમાન્ડ DIR .TXT ઇન DOS DOS માં કયો ફાઇલ નું નામ કમાન્ડ DIR ક્વેશ્ચન માર્ક .TXT ને મેચ કરે છે સાચો જવાબ ઓપ્શન D temp.txt વિช કમાન્ડ રીમુવ ફાઇલ્સ ઇન લિનક્સ क्यों आदेश लिनेक्स मूर करे साब ऑप्शन बी आर एम वेर इज द यूजर पासवर्ड स्टोर्ड वपराश करता क्या संग्रहितब ऑप्शन डी स्लेटीसी स्लेसवर्ड विच लिनेक्स कमांड इज यूज टू कॉपीक्स फ्रॉम वन फाइल टू अनदर फाइल એક ફાઇલમાંથી બીજી ફાઇલમાં સંદર્ભને નકલ કરવા માટે કયો લિનક્સ આદેશ નો ઉપયોગ થાય છે સાચો જવાબ ઓપ્શન એ સીપી વિચ ઇઝ ધ વાઇલ કાર્ડ કેરેક્ટર વાઇલ કાર્ડ પાત્ર કયું છે સાચો જવાબ ઓપ્શન સી એસ્ટ્રિક એન્ડ ક્વેશ્ચન માર્ક વિચ ઇઝ ઓપન સોર્સ સોફ્ટવેર ઓપન સોર્સ સોફ્ટવેર કયું છે સાચો જવાબ ઓપ્શન એ ઓપન ઓફિસ વોટ આર ધ ડિરેક્ટરી અંડર ધ રૂટ ડિરેક્ટરી આર કોલ્ડ રૂટ ડિરેક્ટરી હેઠળ ડિરેક્ટરીઓને શું કહેવામાં આવે છે સાચો જવાબ ઓપ્શન સી સબ ડિરેક્ટરીસ વિચ ઇઝ ધ ફૂલ ફોર્મ ઓફ એફ એસ એફ એફ એસ એફ નું પૂરું નામ શું છે સાચો જવાબ ઓપ્શન સી ફ્રીફ્ટવેર ફાઉન્ડેશન ઓપ્શન એ કંટ્રોલ પેનલ વીચ કેરેક્ટર રિપ્રેઝન્ટ અ રેન્જ ઓફ વેલ્યુઝ ઇન લિનક્સ લિનક્સમાં કયું પાત્ર મૂલ્યોની શ્રેણી પ્રતિનિધિત્વ કરે છે સાચો જવાબ ઓપ્શન બી સ્કવેર બ્રેકેટ વિચ લિન કમાન્ડ શોર્ટ ધાઇલ નેટવર્ક ઇનડર કયો લિનક્સ આદેશ નેટવર્ક ને ઉતરતા ક્રમમાં ગોઠવે છે સાચો જવાબ ઓપ્શન બી શોર્ટ ડેશ આર નેટવર્ક આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઈબ કરો જલ્લી મળીશું ના વિડીયોમાં